હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે બનાવશું આપણે રવાનો શીરો. તેના માટે હું ઘી લઉં છું અને આ કઈ ખુશીમાં બનાવું છું તે તમને હું છેલ્લે જણાવીશ. આપણે ઘી લઈ લીધું છે અને ગરમ થાય ત્યાં આપણે એક વાટકી રવો લઈશું. હવે આવી રીતે આપણે શેકી લઈશું. રવાનો વિડીયો તો મેં પહેલાંય મૂકેલો જ છે, પણ આ કૃષ્ણને ઝારવા માટે જ સાઈન બનાવું છું. આ મહાપ્રસાદ કહેવાય. સત્યનારાયણને ઝારીને તે દૂધમાં જ બનાવવાનો. આવી રીતે બધો આપણે શેકી લઈશું. અત્યારે મારી પાસે ફ્રૂટ તો નથી, નીતે તો મહાપ્રસાદ બની જાત, પણ અમારા ગામડામાં અત્યારે અહીં ફ્રૂટ ન મળે એટલે અમારે તળાજા જવું પડે. એ અમારે આગું બધી વ્યવસ્થા કરવી પડે, એટલે ફ્રૂટ નહોતું એટલે પછી અત્યારે ખાલી દૂધ નાખીને તો હું આ પ્રસાદી બનાવું છું દ્વારકાધીશને અને મા કુળદેવીને બેયને ઝારવા માટે. પણ કઈ ખુશી છે હું ઝારીશ ને ત્યારે કહીશ તમને. હવે આપણે આ રવો શેકાઈ ગયો છે, તેમાં દૂધ નાખશું. અને ગરમ પાણી નાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
હજી થોડુંક આપણે પાણીની જરૂર છે તો પાણી નાખશું. હવે આપણે ખાંડ નાખશું. હવે આપણે ખાંડ મિક્સ કરી લેશું. તમે જેટલું ગળું ખાતા હો તે પ્રમાણે તમારે ખાંડ લેવાની. અને આપણો રવો એકદમ દાણેદાર ફૂલી ગયો છે, સરસ થઈ ગયો છે આમ. અને ઘી છૂટું પડવા માંડ્યું છે. આ એલસી પાવડર અને થોડા કાજુ બદામ અને દ્રાક્ષ. હવે આપણે એને ડીશમાં કાઢી અને બટકા પાડી લેશું. આવી રીતે આપણે ચમચાથી એક સરખું પાથરી દેવાનું.
અને હવે એના બટકા પાડી લઈશું આપણે અને પછી ઠરવા દેવાનું. હવે આપણે કટ કરી લઈશું. હવે ઠરી જાય ને પછી આપણે માતાજીને અને કૃષ્ણને બેને જારી દઈશું. હવે ઉપર આપણે થોડા ખસખસ નાખી દઈશું. આસાનીથી નીકળી ગયા જો. આ આપણા કૃષ્ણને ઝારશું અને આ માતાજી કુળદેવીને. હવે માતાજીને દ્વારકાધીશને તો ઝારી લીધું છે. હવે આપણે આ બટકા અલગ કરી નાખશું બધા. અને આ શીરો એ માટે મેં બનાવ્યો છે કે મારે 100 સબસ્ક્રાઈબ યુટ્યુબમાં પૂરા થયા છે અને એના ખુશી માટે. અને હવે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.